Delhi blast અને એ પહેલાં પણ અમદાવાદમાં એટીએસે પકડેલા આતંકીઓ, આ તમામ ગતિવિધિઓ પર નજર રાખીને ગુજરાત પોલીસ વડાએ એક આદેશ કરેલો કે 100 કલાકની અંદર સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે અને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા શખ્સોની યાદી તૈયાર કરવામાં આવે. જે જાણકારી મળી છે એ પ્રકારે આ ડ્રાઈવમાં 31,884 આરોપીઓની યાદી તૈયાર થઈ ચૂકી છે. Unlawful Activities Prevention Act, TADA, NDPS, Arms, Explosive Act જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનો 30 વર્ષનો ડેટાબેઝનું વિશ્લેષણ કરાયું છે. આ આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ અને નોકરી સહિતની વિગતોનું વેરિફિકેશન કરાયું છે. આ પૈકીના 3744 આરોપીઓએ પોતાના સરનામા બદલી નાખ્યા છે. નવા સરનામાના આધારે ચેકિંગ અને કાર્યવાહી પણ થઈ છે. 4506 આરોપીઓ ગુજરાત રાજ્ય બહારના છે. બીજા તબક્કામાં રાજ્ય બહારના આરોપીઓનું પણ ચેકિંગ કરાશે, તેનું ડોઝિયર તૈયાર કરાશે અને તે માટે ખાસ એસઓપી પણ તૈયાર થઈ રહી છે. આપણી ફરજ છે, આપણી આસપાસની અંદર ક્યાંય પણ સંદેહ દેખાય, રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનાર કોઈ પણ વ્યક્તિ દેખાય તો એની પવિત્ર ભાવે પોલીસને જાણકારી આપવી જોઈએ અને આ પ્રકારના ઇન્વેસ્ટિગેશનની અંદર દેશના નાગરિક તરીકે આપણી પોલીસને સાથ આપવો જોઈએ.